અમદાવાદની રથયાત્રાને લઈને મહત્વપૂર્ણ બેઠક, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર. હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ રથયાત્રાની તૈયારીને લઈને ચર્ચા કરી રહ્યા છે. અમદાવાદમાં રથયાત્રાની તૈયારીને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. 27 જૂન અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ બેઠક મળી છે, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર છે. રથયાત્રામાં પોલીસ બંદોબસ્તને લઈને આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. અમદાવાદની રથયાત્રાને લઈને મહત્વપૂર્ણ બેઠક, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર. હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ રથયાત્રાની તૈયારીને લઈને ચર્ચા કરી રહ્યા છે. અમદાવાદમાં રથયાત્રાની તૈયારીને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. 27 જૂન અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ બેઠક મળી છે, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર છે. રથયાત્રામાં પોલીસ બંદોબસ્તને લઈને આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે.